વાત કરીએ નડિયાદની, તો નડિયાદમાં અવિરત વરસાદથી પરિસ્થિતિ ગંભીર બની છે કે જે તમામ રસ્તાઓમાં પાણી ભરાવાના કારણે લોકોના અવરજવર જે છે એના ઉપર અસર થઈ છે કે જ્યાં ખોડિયાર ગરનાળામાં પાણી ભરાવાના કારણે તમામ રસ્તાઓ છે બંધ કરવામાં આવ્યા છે કે જ્યાં નડિયાદ જે સમગ્ર શહેર છે ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે નડિયાદ થયું જળબંબાકાર, જ્યાં તંત્ર પણ એલર્ટ મોડમાં આવ્યું છે. ત્યારે જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. લોકોના જીવન ઉપર સીધી અસર થઈ છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ત્યારે હજુ પણ નડિયાદમાં વરસી રહ્યો છે અવિરત વરસાદ અને જેની સીધી અસર લોકોના જીવન ઉપર થઈ રહી છે. ત્યારે શહેરના તમામ માર્ગો ઉપર પાણી ભરાઈ ગયા, ક્યાંક વૃક્ષો ધરાશયી થવાની ઘટના બની છે. ત્યારે રસ્તા ઉપર પાણી ભરાવાના કારણે રાહદારી છે, વાહન ચાલકો છે તેમની મુશ્કેલીમાં પણ વધારો થયો હતો. આ સાથે તમામ જે અંડરબ્રિજ છે તમામ અંડરબ્રિજમાં પણ પાણી ભરાવાના કારણે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે સીધી અસર જનજીવન ઉપર પડી હતી. તે કે જ્યાં હજુ પણ જે અવિરત વરસાદ ચાલુ છે, ત્યારે આ અંગે ચાલુ વરસાદ હોવાના લીધે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને જેને લઈને તંત્ર પણ એલર્ટ મોડ ઉપર આવ્યું છે.